ને મૂકી અને બાપ ગુજરી ગયો છે. ઉદર રહેતા બાપ ગયો અને જન્મતા મુઈ માં, ઘણ વીતી ઘણ વીતશે, હજી ઘણાય પડશે ઘા. રાંડી રોળાના ઉજેરી પારકી મજૂરીઓ કરી કરી અને દીકરીના લગ્ન કરી દીધા છે. દીકરો નાનો છે, દીકરો આજ 18 વર્ષનો થયો, એના લગ્ન આવ્યા છે. માં કહે છે કે તું જઈને બેનને તેડી આવ્યો. વેલણું જોડી અને ભાઈ બહેનના ગામના પાદરમાં આવ્યો. ગામના પાદરમાં ભાઈ આવ્યો, વેલડાને છોડી અને ગામના તળાવમાં બળદ પાવા માટે ઉતર્યો છે. બેન દેરાણી જેઠાણી નણંદને હારે પાણી ભરવા માટે આવી છે. એમાં ગામના માણસોએ રામ રામ કર્યા. રામ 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 રામ, જય માતાજી જય માતાજી જય માતાજી જ્યાં શબ્દ સાંભળ્યો. 12 વર્ષે દીકરીને મયરનો અવાજ કાને પડ્યો. દીકરી કોક દિવસ મયરની 10 બાજુ ઓસીકો રાખીને હોય ને તો હા હું ઓસીકો ફેરવી નાખતી કે વહુ, તમે પિયરની 10 બાજુ ઓસીકો ન રાખો ને તો તમને પિયરના હોણા આવશે. એવા વાતાવરણમાં જીવવા વાળી દીકરી, એક બાજુ નણંદ છે, એક બાજુ દેરાણી છે, એક બાજુ જેઠાણી છે અને વચ્ચે પોતે વહી જાય છે પાણી ભરીને. એ આમ કરીને આમ જ્યાં માથે પાણીની હેલ લીધી અને ભૈલાનો શબ્દ કાને પડ્યો. રામ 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 શબ્દ કાને પડ્યો. મયરનો અવાજ સંભળાણો ભાઈ, પણ માથેથી હેલ પડી ગઈ. દોટ દીધી. મારો જવતલિયો આવ્યો, મારો વીર આવ્યો, મારો માડી જ આવ્યો, મારો બાપલિયો આવ્યો. દેહ આંગળીના ટાચકા બોલાવી વીરના ઓવાણા લીધા. ખમા મારા બાપ, કેવડો મોટો થઈ ગયો નહીં? હું જ્યારે હારે આવી ત્યારે તું તો ઘોડિયામાં હિંચકતો હતો. બેન ગાંડી થઈ ગઈ, ભાઈની હારે વાતો કરે છે. નણંદે બાજુમાં આવી અને બાવડું પકડીને કીધું, ભાભી, અજાણ્યા માણસની હારે આમ વાતો કરતા તમને શરમ નથી આવતી? નણંદબા, એ અજાણ્યો નથી, મારો માડી જ આવ્યો છે. તમે 12 12 વર્ષથી પિયરમાં નથી ગયા. તમે જ્યારે હારે આવ્યા ત્યારે તમારો ભૈલો તો ઘોડિયામાં હિંચકતો હતો. ઓળખ્યો કેમ કે આ તમારો ભાઈ છે? અને સાહેબ, લોકકવિની કલમ ચાલે છે કે ઓળખ્યો ઓળખ્યો માની આંખોને અણહાર અને મારા બાપુની એ બોલાશે વીરને ઓળખ્યો.
ઓળખો ઓળખો માની આંખોને અણહાર. માની આંખની અણહાર શું કામ? એટલા માટે લોકકવિની કલમની મજા ન્યા ઈ છે. ઝવેરચંદ મેઘાણી લખે છે, ઓળખો ઓળખો માની આંખોને અણહાર અને બાપુની બોલાશે વીરને ઓળખ્યો. દીકરી જ્યારે 6 મહિનાની હોય અને મા પેટ ભરાવતી હોય, ધાવણના ઘૂંટડા ભરતી હોય, ત્યારે ટગર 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 માની સામે જોઈ રહેતી હોય. એ દીકરી માની આંખોને ધાવણના ઘૂંટડાની હારે પોતાના હૈયામાં ગળી ગઈ હોય. એટલે 12 વર્ષે નહીં પણ 52 વર્ષે મળે ને તોય માની આંખની અણહાર કોઈ દી દીકરી ન ભૂલી શકે. એટલે ઓળખો માની આંખોને અણહાર અને બાપુની બોલાશે વીરને ઓળખ્યો. અને આજે પણ ઘણા કુટુંબમાં, ઘણા સમાજમાં એવી મર્યાદા હોય છે કે દીકરી સમજની થાય પછી બાપની સામે નજર કોરી ટીકી ટીકીને બાપને કોઈ દી જોયો ન હોય એટલે બાપની અણહાર ભૂલી ગઈ હોય, પણ કાયમ બાપનો બોલવાનો અવાજ સાંભળ્યો હોય એટલે મારા બાપ જેવો અવાજ છે એ મારો વીર જ હોય, મારી માં જેવી આંખો છે એટલે મારો ભાઈ જ હોય, બીજું કોઈ ન હોય. ઓળખો ઓળખો માની આંખોને અણહાર, બાપુની બોલા હે વીરને ઓળખો. વીર મારા બાપ, હાલો વેલણું જોડો, હાલો વીરા તમે આજ દખણી બેન ને ઘેર ઉતારા એ દેસુ રે ઊંચા ઓરડા. ઊંચા ઓરડામાં દીકરીએ ભાઈને ઉતારો આપ્યો. સાસરિયાની રજા ન મળે. આજે પણ ઘણા સમાજમાં એવો નિયમ છે, ત્યાં સુધી પોતાની બેનને ભાઈ ન મળી શકે સાસરામાં. બેનને રજા મળી પોતાના ભૈલાને મળવાની અને બેન મળવા માટે ગઈ, પણ બેનનો ચહેરો જોઈ ખાનદાન દીકરી કોઈ દી ફાહરાની ફરિયાદ ન કરે, પણ બેનનો ચહેરો જોયો ભાઈ સમજી ગયો. ભાઈ એમ કે છે કે બેન, બાપા 12-12 વર્ષથી તું મયરમાં નથી આવી, પિયર નથી આવી, સુખી તો છો ના? હવે બોલો બેની કઈ સુખ દુઃખની વાત, અમે ઘીરે રે એ જાહું તો મારી પૂછશે. અમે હવે ઘીરે રે એ જાશું તો મારી પૂછશે. બેન સુખી તો છો ને?
પાપણના પડદામાં અટવાણેલા આહુડાને બેન પી ગઈ, આહુડા પાડ્યા નહીં હો. મારા વીરના લગન છે, આવા ટાણે મારે દુઃખના રોદણા રોઈ અને રોવાય નહીં. ભાઈએ પોતાના ગળાના હમ દઈને કીધા, બેન તો જો તો સાચી વાત ન કર તો તને મારા તારા વીરના ગળાના સોગન છે, મારા ગળાના સોગન છે હો. બોલ બેન, શું તકલીફ છે? અને તે દિવસે બેન એમ કે છે કે વીર, મારા દખ જોવા છે તારે? હા. તો કે રહી જાવ માડી જાયા, તમે આજુની જો ને રાત, મારે રાતલડી એ પડી હે ને દુખડા ઉગશે, મારે રાતલડી એ પડશે ને દુખડા ઉગશે. રાત પડે ત્યારે કોઈ માણસને સોનાનો સૂરજ ઉગતો હશે, કોઈને ચાંદો ઉગતો હશે, પણ વીર મારે તો રાત પડે અને દુઃખના ઝાડમાં ઉગે છે. શું કામ? કેવો શીકે ઢોણી મારા પાંગથિયો સી ચણિયો સઈ, પાછલી રે પરોઢના પાણીડા મોકલે રે દાદા હો દીકરી, દાદા હો દીકરી, વાગડ માનો દેશો રેસે, વાગડની વડિયારણ સાસુ દોયલી રે દાદા હો દીકરી, દાદા હો દીકરી. આહા. ઓસી કોઈ ઢોણી મારો પાંગતિયો સી ચણિયો સઈ, આમીને ગોસરી જે મારા બેડલા રે દાદા હો દીકરે. વીર, મારી ઈંઢોણી છે એનું ઓસીકું કરીને હું હોઉં છું અને મારા ખાટલાની પાંગત છે એને સવારે વહેલી પરોળીએ છોડી નાખું છું અને એનું હીચણીયું કરી લઉં છું અને હામી ઓહરીએ મારું બેડું છે. અને એનાથી વધારે વાત કરું તો દિયે દળાવે મને રાતડીએ કંતાવે હોસઈ, પાછલી રે પરોઢના પાણીડા મોકલે રે દાદા હો દીકરી, દાદા હો દીકરી. દાદાને કેજે મારી માતાને નો કેજે રે સહી. હે વીર, માને આ વાત ન કરતો, મારી મા મારા દુઃખની વાત નહીં સહન કરી શકે. દાદાને કેજે મારી માતાને નો કેજે રે સહી, માતા છે માયાળુ ગામડા જે રસે રે દાદા હો દીકરી, દાદા હો દીકરી. વાગડ માનો દેશો રે સહી, વાગડની વઢિયારણ સાસુ દોયલી રે દાદા હો દીકરી, દાદા હો દીકરી. ઘણા માણસો એવો પ્રશ્ન કરે છે કે આ વાગડ એટલે વાગડ નામનો પ્રાંત છે, પ્રદેશ છે, એ ના, પણ પિયરના વાવડાને જે દીકરી પોતાના હાહરાના ઓરડામાં હૂતી હોય ત્યાં પિયરના દશના વાવડાને પણ પ્રવેશવાની મનાઈ હોય. જ્યાં વાની ગઢ બંધાઈ જાય એવા વાગડમાં ન દેશો વાગડની વઢિયારણ સાસુ દોયલી.
બેન પોતાના વેદનાની વાત એના વીરને કરે, પણ ઘરનો સીઆઈડી કહેવાય એવી નણંદ બારણાની આડે ઊભી ઊભી આ વાત સાંભળે છે કે પછવાડે ઊભી નણંદલ સાંભળે રે લોલ, નાની વહુ કરે છે આપણા ઘરની વાત જો, વહુએ વગોયા મોટા ખોરડા રે લોલ. પછવાડે ઊભી નણદલ સાંભળે રે લોલ, નાની વહુ કરે છે આપણા ઘરની વાત જો, વહુએ વગોયા મોટા ખોરડા રે લોલ. નણદીએ જય સાસુને સંભળાવ્યું રે લોલ, વહુ કરે છે આપણા ઘરની વાત જો, વહુએ વગોયા મોટા ખોરડા રે લોલ. નાની એ નાની વહુ કરે છે આપણા ઘરની વાત જો, વહુએ વગોયા મોટા ખોરડા રે લોલ. સાસુએ જય સસરાને સંભળાવ્યું રે લોલ, નાની વહુ કરે છે આપણા ઘરની વાત જો, વહુએ વગોયા મોટા ખોરડા રે લોલ. સસરાએ જય જેઠને સંભળાવ્યું રે લોલ, સસરાએ જય જેઠને સંભળાવ્યું રે લોલ, નાની એ નાની વહુ કરે છે આપણા ઘરની વાત જો, વહુએ વગોયા મોટા કોરડા રે લોલ. જેઠે જઈને પરિણાને સંભળાવ્યું રે લોલ, તારી આ તારી વહુ કરે છે આપણા ઘરની વાત જોવે, વગોયા મોટા કોરડા રે લોલ, વહુએ વગોયા મોટા કોરડા રે લોલ. નણદીએ જઈ સાસુને, સાસુએ જઈ સસરાને, ને સસરાએ જઈ જેઠને, ને જેઠે જઈ પરણ્યાને સંભળાવ્યું. ઘણા માણસો એમ કે છે કે ભાઈએ 100 રૂપિયાની નોટ પકડે ને એમ કઈ કેમ ન કહી દીધું, ગાંડી, આ વાતને કોઈને કરાય નહીં, વાત કોઈને કરતી નહીં. તો એ ઘટના ત્યાં દબાઈ જાય અને સમાજને લોકકવિએ જે રાહ ચીંધવો છે, જે ઉપદેશ આપવો છે, જે દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે એના ઘરે ઘરે ગીતોને ગુંજતા કરી અને અત્યાચાર અટકે એ માટેનો જે સંદેશો મોકલાવવો છે ત્યાં દટાઈ જાય. અને પરિણે જય તેજી ઘોડો છોડ્યો રે લોલ, એણે જય ઉભાડ્યો ગાંધીડાને હાટ જોવે, વગોયા મોટા ખોરડા રે લોલ. અધસેર અફીણ તોળાયો અને પાસેર હોમલખાર તોળાયો. મરવા માટે અફીણની એક કટકી બસ થઈ પડે, પાસેર હોમલખાર ન જોયું જરૂર પડે, અસેર અફીણની જરૂર ન પડે. પુરુષ બાજુમાં ઝેર ઘૂંટે છે, સ્ત્રી આવીને એટલું પૂછે છે, શું કરો છો આ? તો કે ઝેર ઘૂંટું છું. ઝેર પાવી પડે એટલી બધી હું તમને વહમી લાગી, એટલી બધી હું તમને અકારી લાગી? મને નહીં, કટમને. કુટુંબનો કંકાસ બેમાંથી એક જણાનો ભોગ માગે છે ગોરાંદે, કાં તમે પી જાઓ અને કાં હું પી જાઉં. અને આ દેશની દીકરી સંસ્કારનો કરિયાવર લઈને બાપના ઓરડામાંથી હારે ગઈ હતી. એણે એના પિયુને એટલું કીધું કે લાવો એ ઝેર હું પી જાઉં, કારણ કે જગતને દીકરા દેવા માટે હું આવી છું, કોઈનો દીકરો લઈ લેવાનો મને અધિકાર નથી. અને હસતા મોઢે પી ગઈ ભાઈ. તો એના ધણીને શ્રાપ ના દીધો, પણ શું બોલી કે ઘટક દઈ એ ગોરાંદે પ્યાલો પી ગયા રે લોલ. ઘટક શબ્દને આ લોકકવિએ શું કામ વાપર્યો? એને એમ થયું કે મારા ધણીને, મારા પિયુને, મારા કંથને વાત કરું કે મારા ભૈલાના લગ્ન આવ્યા છે, મને તેડવા માટે આવ્યો છે. પણ જો હું એમ કહીશ ને કે મારા ભાઈના લગ્ન છે તો મારો ધણી મને ઝેર નહીં પીવા દે, અને એના હાથે મોઢા સુધી આવેલો ઝેરનો કટોરો હવે શું કામ પાછો ઠેલવો? એટલે વીરના લગ્નની વાત એ ઝેરના ઘૂંટડાની હારે ઘટક દઈને ગળાની માલપા ઉતારી ગઈ ભાઈ. ઘટક દઈ એ ગોરા દે પ્યાલો પી ગયા રે લોલ. અને એણે ઘર ચોલાની પછી લાંબી તાણી હોડ જો, હવે તમે જુગ જુગ એ જીવોને મારા સાહેબા રે લોલ.
અગ્નિદાહ દઈને ઘરે આવ્યા અને પોતાની માને એટલું જુવાન કે છે, એને બાળી જાળીને ઘીરે આવ્યા રે લોલ, હવે માડી તારા આ મહેલમાં થઈ મોકલાણ જો, પણ હવનો ઓશિયાળો માડી હવે હું રહ્યો રે લોલ. આ તો ભવનો ઓશિયાળો માડી હું રહ્યો રે લોલ. પણ જેની ભાંગે જોડ, અરે એને માયાની મીઠપ નહીં. પણ પછી કાગા વાતું કરોડ, એને પંડનું સુખ નો પાલવે. પણ પછી કાગા વાતું કરોડ, એને પંડનું સુખ નો પાલવે.